Hello friends, આજે આપણે બનાવીશું લીલી મકાઈની એક અલગ જ રેસીપી. આ રેસીપી તમે ક્યારે પણ નહીં બનાવી હોય અને પંજાબી શાકને પણ ટક્કર મારે એવી બને છે અને એકદમ ઝડપથી પણ બની જશે. તો ચોમાસાની શરૂઆત થતાં જ માર્કેટમાં મકાઈ છે તે ખૂબ જ અવેલેબલ હોય છે અને આ મકાઈની રેસીપી ખૂબ જ ટેસ્ટી બને છે અને નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો બનાવીએ. તો તેના માટે મેં બે કુમળી એવી લીલી મકાઈ લીધી છે. આ મકાઈ મેં દેશી લીધી છે, પણ જો તમારી પાસે અમેરિકન મકાઈ હોય તો તે પણ તમે લઈ શકો. આમાં તમે દેશી મકાઈ લો કે અમેરિકન મકાઈ લો, કોઈ પણ મકાઈ લઈ શકો છો, તો પણ આ રેસીપી ખૂબ જ ટેસ્ટી એવી બનશે. તો હવે ચપ્પુથી આ રીતે આપણે દાણા છે તેને અલગ કરી દઈએ. જો તમારે એક એક દાણો અલગ કરવો હોય તો પણ કરી શકાય, પણ આ રીતે આપણે ચપ્પુથી અલગ કરીશું તો ઝડપથી થઈ જશે. તો આ રીતે બે મકાઈના દાણા મેં કાઢીને અલગ કરી લીધા છે. હવે આપણે મિક્સર જાર લઈ તેમાં એડ કરીશું અને આ દેશી મકાઈ છે એટલે 2 થી 3 સ્પૂન જેવું આપણે પાણી એડ કરીશું. પણ જો તમે અમેરિકન મકાઈ લો તો તેમાં પાણીની જરૂર બિલકુલ નહીં પડે અને પાણી પણ એડ નહીં કરવાનું, કેમ કે અમેરિકન મકાઈમાં પાણીનો ભાગ વધારે હોય છે, એટલા માટે તેમાં પાણી નહીં એડ કરવાનું. અને આમાં તમે કોઈ પણ મકાઈ લો, થોડી કુમળી એવી લેવાની. તો હવે આ રીતે પેસ્ટ પણ બની ગઈ છે. તો આ મકાઈની એકદમ ફાઇન પેસ્ટ આપણે બનાવવાની છે. તો હવે થોડું બેટરમાં બાઇન્ડિંગ આવી જાય તેના માટે 2 સ્પૂન ચણાનો લોટ અથવા બેસન એડ કરીશું અને સાથે 1 સ્પૂન તેલ એડ કરીશું, સાથે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું અને એક પણ લમ્સ ન રહે એ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનો છે. અને હવે તેમાં થોડા મસાલા કરી લઈએ. અડધી સ્પૂન લાલ મરચું પાવડર, 1 પિંચ જેટલી હળદર પાવડર અને અડધી સ્પૂન ધાણા જીરું પાવડર એડ કર્યું છે. હવે બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ અને 2 મિનિટ જેવું ફેટી લઈશું. અને તમે જોઈ શકો છો આ રીતે બેટર રહેવું જોઈએ. અને જો તમને વધારે પતલું કે વધારે ઘટ એવું લાગે તો તમે પાણી અથવા બેસન વધારે એડ કરી શકો છો. તો હવે આ રીતે 3 ટમેટાના ટુકડા અને 2 ડુંગળીના ટુકડા અને 7 થી 8 લસણની કળી લીધી છે. તો હવે આ રીતે કોઈ પણ કડાઈ કે આ રીતે પેન લઈ તેમાં આપણે વચ્ચે રિંગ મૂકીશું અને જે શાકભાજી આપણે કટ કરીને રાખ્યા છે તે એડ કરી દઈએ. અને જો તમે ડુંગળી લસણ ન ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાના. અને હવે 1 કપ જેટલું આપણે પાણી એડ કરીશું. સાથે આ રીતે એક પ્લેટ લઈ તેમાં આપણે જે મકાઈનું બેટર બનાવ્યું છે તે એડ કરીશું. અને હવે ગેસની ફ્લેમ 5 મિનિટ માટે હાઈ રાખવાની અને 5 મિનિટ માટે મીડિયમ રાખીશું, એટલે બેટર છે એકદમ સારું એવું કૂક થઈ જશે અને શાકભાજી પણ સારા એવા કૂક થઈ જશે.
તો હવે આ બેટર કૂક થાય ત્યાં સુધીમાં આપણે બીજી પણ તૈયારી કરી લઈએ. તો તેના માટે મેં 2થી 3 સ્પૂન જેવું મોળું દહીં લીધું છે અને સાથે 1 સ્પૂન જેટલી દૂધની મલાઈ લીધી છે. તેલ એડ કરીશું અને જો તમારી પાસે મલાઈ ના હોય તો તમે ક્રીમ પણ એડ કરી શકો છો. અને આ રીતે મલાઈ કે ક્રીમ એડ કરવાથી આની ગ્રેવી એકદમ સારી એવી ક્રીમી એવી બનશે. સાથે 1 સ્પૂન લાલ મરચું પાવડર, અડધી સ્પૂન હળદર પાવડર અને અડધી સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું અને બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ રીતે દહીં અને મલાઈ અને આ રીતે મસાલા એડ કરવાથી પેસ્ટ એકદમ સારી ક્રીમી એવી બનશે અને શાક પણ ખૂબ જ સારું એવું ક્રીમી એવું બને છે અને આ શાક પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું બને છે. તો હવે આપણે જે બેટર સ્ટીમ કરવા મૂક્યું હતું તેને પણ 10થી 12 મિનિટ જેવું થઈ ગયું છે, તે પણ આપણે જોઈ લઈએ અને આ રીતે ચપ્પુથી આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, ચપ્પુ પણ એકદમ સરસ એવું ક્લીન આવે છે. તો બેટર છે એકદમ સારું એવું કૂક થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી બેટર છે તે આપણે નીચે લઈ લઈશું અને શાકભાજી પણ સારા એવા કૂક થઈ ગયા છે. અને ટમેટાની છાલ છે તે આપણે થોડી અલગ કરી દઈશું, કેમ કે આપણે બ્લેન્ડ કરીશું તે સારી રીતે બ્લેન્ડ નહીં થાય, એટલા માટે તેને અલગ કરી દેવાની. અને હવે આને પણ આપણે નીચે લઈ, તો હવે નીચે વાસણ રાખી આ રીતે ગરણીમાં શાકભાજી છે તે બધું એડ કરી દેવાનું, એટલે તેમાં પાણી હોય તે અલગ થઈ જશે અને આ પાણી ફેંકવાનું નથી, તેને પણ આપણે યુઝ કરી લઈશું. અને હવે જે આપણે મકાઈનું પનીર બનાવ્યું છે તે પણ ઠંડુ એવું થઈ ગયું છે, તો તેને આપણે આ રીતે પીસીસ કરી લઈશું. અને આ પનીર છે તે સાવ ઠંડુ થાય પછી જ આપણે તેના ટુકડા કરવાના છે. અને આમાં આપણે ઈનો કે સોડા કોઈ પણ વસ્તુ એડ નથી કરી, તો પણ એકદમ સોફ્ટ એવું જ બન્યું છે. અને આને તમે ગરમા ગરમ આમ જ ખાશો તો પણ ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. તો હવે બધા ટુકડાને આપણે આ રીતે અલગ કરી લઈએ અને આના ટુકડા ઠંડુ થાય પછી જ આપણે કરીશું, એટલે એકદમ સરસ એવા ટુકડા પણ થઈ જશે. અને હવે તમને બતાવું, પનીર એકદમ સોફ્ટ એવું અને એકદમ પોંજી અને એકદમ સરસ એવું બન્યું છે. આપણે આમાં ઈનો કે સોડા કોઈ પણ વસ્તુનો ઉપયોગ નથી કર્યો, તો પણ એકદમ સોફ્ટ એવું બન્યું છે. તો તમે જોઈ શકો છો. તો હવે ડુંગળી અને ટમેટા પણ ઠંડા થઈ ગયા છે, તો તેને પણ આપણે મિક્સર જારમાં એડ કરી તેની પણ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. અને આ ડુંગળી અને ટમેટા છે તે ગરમ હોય ત્યારે આપણે તેની પેસ્ટ નહીં બનાવીએ. આ રીતે થોડા ઠંડા થાય એટલે તેની આ રીતે પેસ્ટ બનાવી લેવાની. તો તમે જોઈ શકો છો, પેસ્ટ પણ બનીને તૈયાર છે. તો સાથે આપણે વઘાર પણ કરી લઈએ. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી 3 સ્પૂન જેવું તેલ એડ કરીશું અને તેલ ગરમ થાય એટલે 1 પિંચ જેટલી હિંગ, સાથે તમાલપત્ર અને લાલ સૂકું મરચું એડ કરીશું અને જે આપણે ટમેટા અને ડુંગળીની પેસ્ટ બનાવી હતી તે એડ કરી દઈએ અને 2થી 3 મિનિટ આ રીતે સાતળશું. અને 2થી 3 મિનિટ જેવું થાય એટલે આપણે જે દહીં અને મલાઈની પેસ્ટ બનાવી હતી તે એડ કરીશું. તો આ રીતે દહીં અને મલાઈની પેસ્ટ એડ કરવાથી શાક એકદમ ક્રીમી એવું બનશે અને ગ્રેવી પણ એકદમ સારી એવી બને છે.
અને જો આ રીતે તમે એકવાર શાક બનાવી લીધું તો તમે હોટલ કે ધાબાનું પંજાબી શાક પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી એવું બને છે અને ઘરમાં રહેલી સામગ્રીથી જ બની જશે. તો આપણે આ રીતે 2થી 3 મિનિટ સતત ચલાવતા જઈશું એટલે દહીં છે તે ફાટશે નહીં અને ગ્રેવીમાં સારી રીતે મિક્સ પણ થઈ જશે. તો હવે તેમાં સ્વાદ પ્રમાણે નમક અને કલર માટે અડધી સ્પૂન કાશ્મીરી મરચું એડ કર્યું છે. જો તમારે સ્કીપ કરવું હોય તો પણ કરી શકાય. અને હવે જે ડુંગળી અને ટમેટા કૂક થયા હતા તેનું જે પાણી આપણે અલગ રાખ્યું છે તે આમાં તમારે જરૂર હોય એ પ્રમાણે એડ કરવાનું. અને આમાં તમારે ગ્રેવી જેવી રાખવી, ઘટ રાખવી હોય, પતલી રાખવી એ પ્રમાણે પાણી એડ કરવાનું છે. અને પાણી એડ કરી 2થી 3 મિનિટ જેવું થવા દઈશું. અને આપણે આમાં ટમેટા અને દહીં એડ કર્યું છે, જેથી ખટાશ અને ગળિયાનું બેલેન્સ રહે તેના માટે અડધી સ્પૂનથી થોડી ઓછી શુગર એડ કરું છું. પણ જો તમારે ગોળ એડ કરવો હોય તો પણ કરી શકાય અને તમારે કંઈ પણ એડ ન કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે થોડી ગ્રેવી ઘટ થાય અને તેલ અલગ દેખાવા લાગે ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો, ગ્રેવી પણ થોડી ઘટ થઈ ગઈ છે અને શાકમાં તેલ પણ અલગ દેખાવા લાગે છે. તો હવે આપણે જે મકાઈનું પનીર બનાવ્યું છે તે એડ કરી દઈએ અને બધું પનીર એડ કરી બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખી ઢાંકણ બંધ કરી 2થી 3 મિનિટ જેવું થવા દઈશું એટલે ગ્રેવી અને પનીર છે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તો હવે 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને શાક પણ એકદમ બનીને તૈયાર છે. તો હવે એક સ્પૂન જેવી કસૂરી મેથી આ રીતે હાથેથી મસળીને એડ કરીશું. આ કસૂરી મેથીના લીધેથી શાકનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. અને હવે તેમાં એક પિંચ જેટલો કિચન કિંગ મસાલો એડ કરીશું અને ઉપર થોડા ધાણા એડ કરી બધું સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે ગેસની ફ્લેમ બંધ કરીશું. તો આ ગરમા ગરમ શાક તમે રોટલી, પરાઠા કે પૂરી સાથે સર્વ કરો, ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે અને નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. તો તમે આ લીલી મકાઈની રેસીપી ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ઝટપટ બનીને તૈયાર પણ થઈ જશે. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.